નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે ન્યૂઝમાં પણ જોયું હશે તમે કે નાની ઉંમરમાં ઘણા બધા લોકોના હાર્ટ એટેકની તકલીફ અત્યારે ખૂબ વધી ગઈ છે. નાની ઉંમરમાં પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષની ઉંમર હોય તો એ ઉંમર કહેવાય નહીં, અને એટલી ઉંમરમાં જ હાર્ટ એટેક અત્યારે ઘણા લોકોને આવતા હોય છે. એના કારણે બોડીમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી જાય. હવે કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી જાય તો જે લોહીનું પરિભ્રમણ આખા બોડીમાં થવું જોઈએ એ થતું નથી. ચરબીનું થર જામી જાય, જેનું વજન વધારે હોય અને કોલેસ્ટ્રોલના કારણે બીજી ઘણી બધી બીમારીઓ આપણા બોડીમાં થતી હોય છે. બીપી થઈ જાય, ડાયાબિટીસ થાય, હાઇપર ટેન્શન બીમારી, માથું ચડી જવું અને આ સિવાય પણ હાથ પગમાં દુખાવાથી માંડીને ઘણી બધી હજાર ટાઈપની બીમારી મિત્રો આ કોલેસ્ટ્રોલ જો વધી જાય ને એના કારણે થતું હોય છે. હવે એને ઓછું કરવા આપણે શું કરવું, નિયંત્રણમાં કરવા માટે શું કરવું? તો આપણા બાપ દાદા હતા, પહેલાંની ઉંમરમાં એક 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 એવી વસ્તુનું સેવન કરતા હતા તો એમને લાંબી ઉંમર સુધી એટલે કે એસી એસી નેવું નેવું વર્ષનું આયુષ્ય થતું તો પણ કંઈ સમસ્યાઓ થતી નહીં. જે અત્યારે નાની ઉંમરમાં પચીસ ત્રીસ વર્ષમાં જે અત્યારે હાઇપર ટેન્શન, ડાયાબિટીસ, બીપીના આવા જે ગંભીર બીમારીઓ થઈ જાય છે ને, તો પહેલાં નેવું વર્ષ સુધી જીવતા તો પણ આ ગોઠણના દુખાવા અને બીપી ડાયાબિટીસ થતા નહીં. શા કારણે? કારણ કે એમનું લાઈફસ્ટાઈલ એટલી ખૂબ સારી હતી, ખાવા પીવાનું એકદમ ચોખ્ખું આવતું હતું. તો એના માટે આજના વિડીયોમાં એક તમને બેસ્ટ હોમ રેમેડી બતાવું છું કે શિયાળો અત્યારે ચાલી રહ્યો છે અને મેં તમે જોઈ રહ્યા છો, મેં પણ જેકેટ પહેર્યું છે. ઠંડીનો ચમકારો અત્યારે વધારે થયો છે અને ટેમ્પરેચરની વાત કરીએ તો તેર ચૌદ ડિગ્રીની આસપાસ અત્યારે ટેમ્પરેચર જોવા મળે છે. અને ખાસ કરીને ઠંડા વાતાવરણમાં રેસ્પાયરેટરી રિલેટેડ ઘણી બધી બીમારીઓ થતી હોય છે. શ્વાસ ચડી જવો, હાંફ, જ્યારે ગુજરાતી દેશી ભાષામાં ગામડિયા ભાષામાં ઘણા એવું કહે કે ભાઈ હાંફ ચડે, શ્વાસ ચડે, હવે શું કરવું? થોડું ઘણું થોડું ઘણું પણ કંઈ ચાલે, થોડું ઘણું કંઈ કામ કરે તો પણ થાકી જવાય, સ્ટેમિના ઓછી થઈ જાય. તો એના માટે શું કરવું? તો સ્ટેમિનાનો પાવર પણ તમારો વધશે અને શિયાળામાં જે લોકોને હાર્ટની બીમારી હોય એ પણ દૂર થશે અને કોલેસ્ટ્રોલની પ્રમાણ જો તમારા બોડીમાં વધી ગયું હોય ને એ પણ એકદમ લેવલમાં આવી જશે. શિયાળો એક બેસ્ટ ઓપ્શન છે, તો આજથી જ આ ઉપાય તમે ચાલુ કરી દો. હવે કઈ વસ્તુનું સેવન કરવાનું છે અને કયા ટાઈમે બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું, તો વિડીયોને એના માટે પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલાં આપણી આ ચેનલ હેલ્થ ચેનલ Parmar Chiragને જો સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો ફટાફટથી કરી દેજો, કારણ કે હેલ્થના રિલેટેડ ઘણા બધા નવા ને નવા ટોપિક પર અવારનવાર એક બે દિવસમાં વીડિયો આવતા રહેશે. તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેજો, કારણ કે બેલ આઇકન જો તમે પ્રેસ કરશો ને તો આપણે જ્યારે પણ વીડિયો બનાવીશું ને તો સીધી તમારા મોબાઈલમાં નોટિફિકેશન આવી જશે, તો આપણા વીડિયો તમને સમયસર મળતા રહે. તો ચાલો મિત્રો, હવે આપણે કઈ વસ્તુનું સેવન કરવાનું છે એ વિડીયોમાં જોઈએ. તો તમે જોઈ શકો છો મારી પાછળની બાજુ આ જે હોમ ગાર્ડન છે, જે જે તમે જોઈ શકો છો કે આખો જે તમને આજુબાજુની તમે જોશો તો ફૂલ છોડ, દૂધી છે, મરચાં છે, રીંગણ છે, કારેલા છે, ત્યારબાદ ફ્રૂટ્સ છે, મરચાં છે, લીલા ધાણા, ટામેટા, બધી જ વસ્તુ આ હોમ ગાર્ડનમાં વાયેલી છે. તમને દૂર દૂર સુધી થ્રી સિક્સટી વ્યૂમાં તમને દેખાતું હશે, બધી બાજુ વાયેલું છે બધું અલગ અલગ વસ્તુ. એમાં એક વસ્તુ છે જે તમે અત્યારે હાલ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, એ છે લીલું લસણ. એ વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં તમને કીધું હતું કે કોલેસ્ટ્રોલ જો વધી ગયું હોય તો શું કરવું, તો એ વસ્તુ છે મિત્રો લસણ, જે જોઈ શકો છો તમે. અને આ હોમ ગાર્ડનમાં લીલું લસણ વાવેલું છે. તો સવારે જ્યારે પણ તમે ઉઠો છો તો નરણા કોઠે તમારે આ રીતે તમારે લસણ હોય તો લસણ તમારે લેવાનું છે. આ જો એકદમ ફ્રેશ લસણ છે અને આ લસણને તમારે સૌપ્રથમ પાણીની મદદથી તમારે ધોઈ નાખવાનું, જેથી કરીને ઉપર માટી બાટી જે ચોટી છે રિમૂવ થઈ જાય અને એકદમ ફ્રેશ લસણ છે, જોઈ શકો છો. ત્યારબાદ આ જે ઉપરની જે કડી છે, ઉપરની જે છાલ લસણની, એ તમારે પ્રોપર આ રીતે તમારે કાઢી નાખવાની છે. અને જે ફ્રેશ લસણ છે એ આપણું રેડી થઈ ગયું અને તમારે ધોઈ નાખવાનું બરોબર પાણીની મદદથી. અને આવી તમારે આ એક લસણની કડી છે, આવી બેથી ત્રણ લસણની કડી તમારે રેગ્યુલર એક પણ દિવસનો તમારે ગેપ પાડવાનો નથી. આખો શિયાળા દરમિયાન રેગ્યુલર તમારે સેવન કરવાનું છે. જેનાથી શું થશે મિત્રો કે જે લોકોને કોલેસ્ટ્રોલ માટે તમે વધી ગયું અને કોલેસ્ટ્રોલ માટે ટેબ્લેટ લેતા હોય ને, તો કહેવાય છે, કહેવત છે કે precautions is better than cure. પાણી પહેલાં પાળ બાંધી દો તો સારું. તો એ કહેવત અનુસાર જ જો તમને કોલેસ્ટ્રોલની તકલીફ ના હોય તો અત્યારે હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવા માટે પણ મિત્રો તમે આજથી જ તમે ચાલુ કરી દો. અને જેને કોલેસ્ટ્રોલની તકલીફ હોય એનો રેગ્યુલર મિત્રો સેવન કરવાનું જ છે. થોડા દિવસ સુધી તમે કોન્સ્ટન્ટ સેવન કરશો ને તો કોલેસ્ટ્રોલનું તમારો રિપોર્ટ તમારે લેબોરેટરીમાં તમારે કરાવી આવવાનો અને ત્યારબાદ તમારે પંદર દિવસ સુધી કોન્સ્ટન્ટ તમારે ખાવાનું અને પંદર દિવસ બાદ તમારે લેબોરેટરીમાં જવાનું અને પાછો તમારે રિપોર્ટ તમારે કરાવી દેવાનો. ઘણો બધો તમને ફરક જોવા મળશે. અને આ જે લીલું લસણ છે, આપણા બાપ દાદા વડવાઓ હતા એ લીલા લસણનું તમારે ચૂરમું બનાવીને ખાતા હતા. લીલું લસણ હોય એને કાતરની મદદથી બરોબર એને કટ કરી નાખવાનું, ધોઈ નાખવાનું, ત્યારબાદ થોડો ગોળ લેતા અને દેશી ગાયનું જે ઘી હોય એ નાખી દે અને અને બાજરીનો જે રોટલો છે તવા પર બનાવતા હતા. અને ગામડામાં તો આ પદ્ધતિ આજે પણ મિત્રો ચાલે છે. અને બરોબર ચૂરમો બનાવીને આનું સેવન એટલીસ્ટ વીકમાં તમારા, અને એમાંય જો શિયાળામાં બે થી ત્રણ વખત વીકમાં જો તમે સેવન કરો છો ને તો એનાથી તમારું કોલેસ્ટ્રોલ તો દૂર થાય છે, સાથે સાથે જે લોકોને અવારનવાર બોડીમાં કફ જામી જાય, ગળામાં સોજો થઈ જતો હોય, ઇમ્યુનિટી ઓછી હોય, વારે વારે જો બીમાર પડી જતા હોય, માથામાં દુખાવો થતો હોય, આવી ઘણી બધી હજારો બીમારીઓથી તમે બચી શકો છો. અને આની અંદર લીલા લીલું લસણ છે એની અંદર ફાઇબર પણ ભરપૂર માત્રામાં રહેલું છે. એટલે લીલા લસણનું જો તમે સેવન કરો છો ને સાહેબ, જે લોકોને કબજિયાતની તકલીફ હોય ને એમાં પણ તમને કબજિયાતનું જે તકલીફ હોય ને એમાં પણ તમને રાહત જોવા મળશે. વિડીયોમાં તમને કીધું કે લીલા લસણનો ચૂરમો છે એ પણ તમારે વીકમાં બે ત્રણ વખત તમારે બનાવીને ખાવાનો છે બાજરીના રોટલા સાથે. અને સવારે ઉઠો તો નરણા કોઠે દેશી લસણની બે કડી તમારે લેવાની અને મધ સાથે તમારે લેવાનું. જો તમારે લસણનો ટેસ્ટ થોડો અનુકૂળ ના થતો હોય તો તમારે અડધી ચમચી એ પણ દેશી મધ તમારે વાપરવાનું. દેશી મધ અડધી ચમચી લેવાનું અને બે દેશી લસણની કળી તમારે લેવાની, ચાવવાની બરોબર મોઢામાં, અને ચાવી ચાવીને ધીમે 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 એનો રસ થઈ એક રસ થઈ જાય, તમારી લાળ સલાઈવામાં ભળે, ત્યારબાદ એને તમારે તમારે ધીમે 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 તમારે ઉતારી દેવાનું છે. બીજું કંઈ પણ તમારે કરવાનું નથી. બસ આ લસણની કળી તમારે રેગ્યુલર તમારે સેવન કરશો ને તો માત્ર દસથી પંદર દિવસમાં જે લોકોનું કોલેસ્ટ્રોલ એકદમ હાઈ થઈ ગયું હશે ને, એકદમ કંટ્રોલમાં આવી જશે અને એકદમ હેલ્ધી અને સારી લાઈફ સારી લાઈફ તમે મિત્રો આનાથી તમે જીવી શકો છો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ખાસ વધારેમાં વધારે તમારા ફ્રેન્ડ સર્કલમાં, ફેમિલી મેમ્બરમાં, ઘણા બધા ગ્રુપમાં તમારે શેર કરવાની નમ્ર વિનંતી, કારણ કે શિયાળામાં આ તકલીફ ઘણા બધાને થતી હોય છે. અને અત્યારે તમે ન્યૂઝમાં પણ જોયું હશે કે નાની ઉંમરમાં હાર્ટ એટેકના ઘણા બધા અત્યારે કેસ આપણને જોવા મળી રહ્યા છે. તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.